છેલ્લા દોઢ વર્ષથી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના કેસમાં નાસ્તા ફરતા પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવરાનાઓએ પેરોલ ફરલો ઝંપ ફરારી આરોપી તથા નાસ્તા ફરતા આરોપીઓ પકડવા સૂચના આપી હોય જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓ પકડવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા

કલમ એક જે મુજબ અટક કરવામાં આવેલ છે તેમજ આગળની કાર્યવાહી કરવા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે પોલીસે કમલેશભાઈ માંગીલાલભાઈ ગુર્જરની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી